Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે 24 જાન્યુઆરી. તો 24 જાન્યુઆરી 2019ને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા છે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જ જોડાયા છે, ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી રહેશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડમી પર ઘણા મિત્રો આપણી ચેનલના લગભગ 100થી 200 વિદ્યાર્થીઓ છે જે આપણી સાથે તલાટી કમ મંત્રી અને બિન સચિવાલય ક્લર્કની તૈયારી કરી રહ્યા છે ફ્રી ઓફ કોસ્ટ. તો તમારે શું કરવાનું છે? માત્ર અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરો. ત્યાં તમારા માટે જે તલાટી માટે અને બિન સચિવાલય ક્લર્ક માટે ગુજરાતી ગ્રામર છે, સાહિત્ય છે, બંધારણ સિરીઝ છે, મોક ટેસ્ટ સિરીઝ છે, તેમજ મેથ્સ સિરીઝ છે, તે તમામ સિરીઝ ચાલુ છે, તો તમે ત્યાં જોડાઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. હવે આજનો પહેલો ક્વેશ્ચન છે, 2017નો સરસ્વતી સન્માન એવોર્ડ કયા કવિને મળ્યો? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આપણા ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામ માટે. શું છે ક્વેશ્ચન? 2017નો સરસ્વતી સન્માન એવોર્ડ કયા કવિને મળ્યો? તો નામ યાદ રાખી લો, સિતાંશુ યશચંદ્ર. કોને મળ્યો છે? સિતાંશુ યશચંદ્રને 2017નો સરસ્વતી સન્માન એવોર્ડ મળ્યો. ઓકે, તો તમે અહીં પીકમાં દેખી શકો છો એક સિતાંશુ યશચંદ્ર. ઓકે, આ છે સિતાંશુ યશચંદ્ર, જેમને તેમની જે કાવ્ય હતું વખાર માટે, ઓકે, વખાર માટે સિતાંશુ યશચંદ્રને 2017નો સરસ્વતી સન્માન એવોર્ડ મળ્યો છે. ઓકે, હવે આમના વિશે ડિટેલમાં જાણીએ તો જાણીતા ગુજરાતી કવિ સિતાંશુ યશચંદ્રને વખાર નામના ગુજરાતીમાં તેમના કવિતા સંગ્રહ માટે સરસ્વતી સન્માન 2017થી પુરસ્કાર આપવામાં આવ્યો છે. કે કે બિરલા ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે આપેલી પ્રતિષ્ઠિત એવોર્ડની આ 27મી આવૃત્તિ છે, જે બંધારણના શેડ્યુલ 8માં ઉલ્લેખિત કોઈ પણ ભાષાના છેલ્લા 10 વર્ષ દરમિયાન પ્રકાશિત ભારતીય નાગરિકનું એક ઉત્કૃષ્ટ કાર્ય છે. ઓકે, હવે આ પુરસ્કારમાં કેટલા રૂપિયા ઇનામમાં આપવામાં આવે? તો 15 લાખ રૂપિયા. યાદ રાખજો, 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. તો 15 લાખ રૂપિયાના એવોર્ડ મની સિવાયના સંદર્ભ અને પ્લાકનો સમાવેશ થાય છે. નવી દિલ્હીમાં નેશનલ મ્યુઝિયમ ઓડિટોરિયમ ખાતે એક ઉત્સાહપૂર્ણ કાર્યક્રમમાં જાણીતા ફિલ્મ દિગ્દર્શક અને લેખક ગુલઝારે આ એવોર્ડ આપ્યો હતો. તો આપણને આમના વિશે ખ્યાલ હોવો જોઈએ. અને સિતાંશુ યશચંદ્રને 2006માં પદ્મશ્રી મળ્યો હતો. ક્યારે? 2006માં. તો આપણને સિતાંશુ યશચંદ્ર વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ. અને તેમને શેના માટે મળ્યું? તો વખાર માટે. ઓકે, તેમનો જે ગુજરાતીમાં કવિતા સંગ્રહ છે વખાર માટે તેમને આ એવોર્ડ મળ્યો હતો, તો આ યાદ રાખજો. ઓકે, તો જો તમને મારું કામ સારું લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરતા રહેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ભારત તરફથી સૌથી ઝડપી 100 વિકેટ લેનાર બોલર કોણ બન્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ભારત તરફથી સૌથી ઝડપી 100 વિકેટ લેનાર બોલર કોણ બન્યું? મોહમ્મદ સામી. મોહમ્મદ સામી બન્યા છે ભારત તરફથી સૌથી ઝડપી 100 વિકેટ લેનાર બોલર. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે મોહમ્મદ સામી. કોણ છે? આ છે મોહમ્મદ સામી, જેઓ ભારત તરફથી સૌથી ઝડપી 100 વિકેટ લેનાર, એટલે કે વન ડેમાં 100 વિકેટ લેનાર ઝડપી બોલર બન્યા છે. ઓકે, આ પણ યાદ રાખજો. હવે એક્ઝામિનર ઘણીવાર ક્વેશ્ચન પૂછી લે કે ભાઈ, જે મોહમ્મદ સામી છે એમની 100મી વિકેટ કઈ હતી? તો યાદ રાખજો, મોહમ્મદ સામીની 100મી વિકેટ હતી માર્ટિન ગુપ્ટિલ. ઓકે, માર્ટિન ગુપ્ટિલ હતા જેઓ ન્યૂઝીલેન્ડના ખેલાડી છે. ક્લિયર છે? તો મોહમ્મદ સામીએ આ કારનામું 56 મેચમાં કર્યું. કેટલામાં? 56મી મેચમાં આ કારનામું કર્યું. આની પહેલા આ રેકોર્ડ કોના નામે હતો? ઇરફાન પઠાણ. ઓકે, બરોડાના ઇરફાન પઠાણના નામે આ રેકોર્ડ હતો. કેટલી મેચમાં? 59 મેચમાં. અને જો કોઈ પૂછી લે કે ભાઈ, સૌથી ફાસ્ટેસ્ટ 100 વિકેટ કોણે લીધી? તો રશીદ ખાને. રશીદ ખાને સૌથી ફાસ્ટેસ્ટ 100 વિકેટ લેવાનો રેકોર્ડ છે. કેટલી મેચમાં? માત્ર 44 મેચમાં. માત્ર 44 મેચમાં 100 વિકેટ લેનારા રશીદ ખાન અફઘાનિસ્તાનના ખેલાડી છે. કયા દેશના ખેલાડી છે? અફઘાનિસ્તાનના. તો આપણને આમના વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ. અને હાલમાં જ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે નેપિયરમાં મેચ રમાઈ હતી ન્યૂઝીલેન્ડની. ઓકે, ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની પ્રથમ વનડેમાં આ કારનામું કર્યું હતું મોહમ્મદ સામીએ. તો આપણને આ પણ યાદ હોવું જોઈએ. ત્યારબાદ છે, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ગ્લોબલ ટેલેન્ટ પ્રતિસ્પર્ધા રેન્કિંગમાં ભારત કયા ક્રમે? શું છે ક્વેશ્ચન? ગ્લોબલ ટેલેન્ટ પ્રતિસ્પર્ધા રેન્કિંગમાં ભારત કયા ક્રમે? તો ગ્લોબલ ટેલેન્ટ પ્રતિસ્પર્ધા રેન્કિંગમાં ભારત 80મા ક્રમે છે. કેટલામાં ક્રમે છે? 80મા ક્રમે છે ભારત. હવે મનમાં થશે કે ભાઈ, આ રેન્કિંગ બહાર કોને પાડી? તો એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો આ રેન્કિંગ બહાર પાડી છે WEFA. Okay, WEF માને વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. તો WEFA આ રેન્કિંગ બહાર પાડી છે. શેની? તો ગ્લોબલ ટેલેન્ટ પ્રતિસ્પર્ધાની. તો વૈશ્વિક પ્રતિસ્પર્ધા સ્પર્ધાત્મક સૂચક આંકમાં ભારત એક સ્થાન આગળ વધીને 80મા સ્થાને પહોંચ્યું છે. ભારત બ્રિક્સ રાષ્ટ્રમાં પાછળ રહ્યો અને સ્વિટ્ઝરલેન્ડ ટાટા કોમ્યુનિકેશન અને એડકો ગ્રુપ સાથેની ભાગીદારીમાં ઇનસેડ બિઝનેસ સ્કૂલ દ્વારા ડેવોસ ખાતે વર્લ્ડ ઇકોનોમિક ફોરમની વાર્ષિક બેઠકના પ્રથમ દિવસે આ રેન્કિંગ બહાર પડાઈ. ઓકે, હવે આ રેન્કિંગમાં ટોપ કન્ટ્રી કઈ રહી? સ્વિટ્ઝરલેન્ડ. ઓકે, સ્વિટ્ઝરલેન્ડ રહી ટોપ પર, સેકન્ડ પર રહ્યું સિંગાપુર અને થર્ડ પર રહ્યું યુનાઇટેડ સ્ટેટ. અને ભારતનો રેન્ક કયો છે? તો 80મો. તો એક્ઝામમાં કાં તો ફર્સ્ટ પૂછી શકે, કાં તો ભારતનો રેન્ક પૂછી શકે. જો ગ્લોબલ ટેલેન્ટ પ્રતિસ્પર્ધા રેન્કિંગમાં ફર્સ્ટ પૂછે તો સ્વિટ્ઝરલેન્ડ અને ભારતનો પૂછે તો 80મો. તો આ યાદ રાખજો. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં ઓમેગા હેલ્થકેરે કોની સાથે એમઓયુ કર્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ઓમેગા હેલ્થકેરે કોની સાથે એમઓયુ કર્યા? તો તાજેતરમાં ઓમેગા હેલ્થકેરે આઈઆઈટી બેંગ્લોર સાથે એમઓયુ કર્યા. કોની સાથે? આઈઆઈટી બેંગ્લોર સાથે. ફ્રેન્ડ્સ, અહીં એમઓયુની વાત થઈ છે, તો મેં તમને ઘણીવાર સમજાવ્યું છે એમઓયુ માને શું, તો ફરીથી તમને જણાવી દઉં છું. એમઓયુ માને મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. શું થશે? મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એટલે એમઓયુ. એટલે કે જ્યારે કોઈ પણ વાત ઇનિશિયલ સ્ટેજ પર શરૂ હોય, એટલે કે કોઈ પણ વાતની શરૂઆત થઈ હોય, એને શું કહે? એમઓયુ. હવે તમારે મને કમેન્ટ બોક્સમાં એમઓયુ વિશે સમજાવવાનું છે. શેના વિશે? MOA વિશે. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો ઓમેગા હેલ્થકેરનો જે લોગો છે. Okay, excellence in business outsourcing. હવે આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ કે ભાઈ, આ એમઓયુ શા કારણે કર્યા? તો ઓમેગા હેલ્થકેર મેનેજમેન્ટ સર્વિસીસે હેલ્થકેર સોલ્યુશન પૂરું પાડવામાં નવીનતમ તકનીકના અદ્યતન ઉપયોગ માટે, ઓકે, જે નવી ટેકનોલોજી છે તેના અદ્યતન ઉપયોગ માટે આઈઆઈટી બેંગ્લોર સાથે કરાર કર્યા છે. હવે એમઓયુનું લક્ષ્ય શું છે? તો ઉદ્યોગ ગ્રેડ એઆઈ એન્જિનો બનાવવાનો. શેનો? ઉદ્યોગ ગ્રેડ એઆઈ એન્જિનો બનાવવાનો, જે હેલ્થકેર બિઝનેસના પડકારોને હલ કરવા માટે ઓમેગાના વ્યવસાયના સમાધાનના ભાગરૂપે એમ્બેડ કરી શકાય. આ સંધિ છે, એટલે કે આ એમઓયુ કૃત્રિમ બુદ્ધિ અને ડેટા સાયન્સમાં સંશોધન કાર્યક્રમમાં પણ જોડાય છે, જેમાં અપેક્ષિત પરિણામો સાથે ચોક્કસ બિઝનેસ સંબંધિત પ્રક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરવાના લક્ષ્યાંક છે અને આ કાર્યક્રમ બંને સંગઠન દ્વારા સામૂહિક રીતે નક્કી કરવામાં આવે છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, ICC Emerging Player of the Year કોણ બન્યા? શું છે question? ICC Emerging Player of the Year કોણ બન્યા? તો રિષભ પંત. રિષભ પંત બન્યા છે ICC Emerging Player of the Year. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે રિષભ પંત. કોણ છે? આ છે રિષભ પંત, જેઓ ICC Emerging Player of the Year બન્યા. તો આમના વિશે અને શા કારણે બન્યા એના વિશે પણ ચર્ચા કરીએ. તો ઓસ્ટ્રેલિયામાં ભારતની સૌપ્રથમ ટેસ્ટ શ્રેણી જીતવામાં પ્રભાવશાળી પ્રદર્શન બાદ રિષભ પંતને આંતરરાષ્ટ્રીય Cricket Council Emerging Player of the Year તરીકે પસંદ કરવામાં આવ્યા. 21 વર્ષીય વિકેટ કીપર બેટ્સમેને 4 મેચની ટેસ્ટ શ્રેણીમાં 350 રન બનાવ્યા હતા, જેમાં 71 વર્ષના ભારતના ઇતિહાસમાં 2-1થી જીતમાં તેમનું મહત્વનું યોગદાન હતું. ઓકે, અને સિડનીમાં ચોથી ટેસ્ટમાં તેમણે 159 રન નોંધાવીને રિષભ પંત ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ સદી ફટકારનાર પ્રથમ વિકેટ કીપર બન્યા હતા. ઓકે, તો આપણને આમના વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ. હવે જો હું તમને એક સવાલ પૂછી લઉં તો હાલમાં જ આઈસીસીએ એક જે ત્રણેય ટ્રોફીમાં, આઈસીસીના જે મહત્વના ત્રણેય જે ટ્રોફી છે એ જીતનાર પ્રથમ ખેલાડી કોણ બન્યા? એટલે કે વન ડે ટ્રોફી જે ICC Player of the One Day, ICC Test Player અને ICC Cricketer of the Year ત્રણેય એવોર્ડ જીતનાર પ્રથમ ખેલાડી કોણ બન્યા? એમનું નામ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ત્યારબાદ છે, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે? તો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર રામનાથ કોવિંદ એટલે કે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવ્યા. તો તમે અહીં પીકમાં દેખી શકો છો પ્રેસિડેન્ટ અને બાલ પુરસ્કાર વિજેતા. ઓકે, તો આમના વિશે ચર્ચા કરીએ તો ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર 2019 આપ્યો. આ પુરસ્કારો 26 શોર્ટલિસ્ટ પુરસ્કારને રજૂ કરવામાં આવ્યા, જેમાં નવીનતા વિદ્વાન રમત કેટેગરીના વર્ગ હેઠળ નેશનલ ચાઇલ્ડ એવોર્ડ, ઓકે, જે હવે બાલ શક્તિ પુરસ્કાર તરીકે નામ આપવામાં આવ્યું છે. કલા, સંસ્કૃતિ, સામાજિક સેવા, બહાદુરી રાષ્ટ્રીય બાળ કલ્યાણ પુરસ્કાર વર્ગ હેઠળ 2 વ્યક્તિઓ અને 3 સંસ્થાઓને એનાયત કરવામાં આવ્યા હતા. ઓકે, તો આપણને આના વિશે આટલું ખ્યાલ હોવું જોઈએ. ત્યારબાદ આગળ વધશું.
30મી જાન્યુઆરીએ ગાંધી નિર્વાણ દિવસ ક્યાં યોજાશે? શું છે ક્વેશ્ચન? 30મી જાન્યુઆરીએ ગાંધી નિર્વાણ દિવસ જે ગુજરાતમાં ક્યાં યોજાશે? તો દાંડી ખાતે. ગુજરાતના દાંડી ખાતે ગાંધી નિર્વાણ દિવસ યોજાશે. કોણે જાહેરાત કરી? તો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ. કોણે? મુખ્યમંત્રી વિજય રૂપાણીએ. ફ્રેન્ડ્સ, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે, તો આ યાદ રાખજો. ત્યારબાદ આગળ વધશું. આ પણ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. કઈ ઓનલાઈન ગેમ પર ગુજરાત સરકારે તાજેતરમાં બેન લગાવ્યો? શું છે ક્વેશ્ચન? કઈ ઓનલાઈન ગેમ પર ગુજરાત સરકારે બેન લગાવ્યો? તો પબજી પર.
પબજી પર ગુજરાત સરકારે બેન લગાવ્યો તાજેતરમાં. તો હાલમાં ઘણી એવી વાત થઈ ગઈ છે કે જે ચર્ચામાં છે. શું છે કે કઈ ઓનલાઈન ગેમ પર ગુજરાત સરકારે બેન લગાવ્યો? તો પબજી પર. ત્યારબાદ આગળ વધશું. ખેલો ઇન્ડિયામાં ગુજરાત કેટલામાં નંબરે રહ્યું? ફ્રેન્ડ્સ, આ પણ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ખેલો ઇન્ડિયામાં ગુજરાત 8મા નંબરે રહ્યું. કેટલામાં? 8મા નંબરે રહ્યું છે ખેલો ઇન્ડિયામાં ગુજરાત. ઓકે, હવે આના વિશે ચર્ચા કરીએ. એક્ઝામમાં પૂછી લે કે ભાઈ ખેલો ઇન્ડિયા ક્યાં યોજાયો હતો? તો મહારાષ્ટ્ર પુણે. મહારાષ્ટ્ર પુણે ખાતે ખેલો ઇન્ડિયા યોજાયો હતો. અને તેમાં ગુજરાતે કેટલા મેડલ જીત્યા? તો એના વિશે ચર્ચા કરીએ તો ગુજરાતે 15 ગોલ્ડ, 9 સિલ્વર અને 15 બ્રોન્ઝ. ઓકે, 15 ગોલ્ડ, 9 સિલ્વર અને 15 બ્રોન્ઝ અને ટોટલ 39 મેડલ જીત્યા હતા ગુજરાતે. હવે પૂછી લે કે ભાઈ પ્રથમ નંબરે કોણ રહ્યું હતું ખેલો ઇન્ડિયામાં? તો મહારાષ્ટ્ર રહ્યું હતું. કોણ રહ્યું હતું? મહારાષ્ટ્ર, 85 ગોલ્ડ સાથે. 85 ગોલ્ડ સાથે મહારાષ્ટ્ર પ્રથમ ક્રમાંકે રહ્યું. ત્યારબાદ સેકન્ડ પર હરિયાણા અને થર્ડ પર દિલ્હી. ત્યારબાદ આનો last question, ICC women's cricketer of the year કોણ બન્યું? તો ICC women's cricketer of the year બન્યા છે સ્મૃતિ મંધાના. સ્મૃતિ મંધાના બન્યા છે ICC women's cricketer of the year. હવે તેઓ આના પહેલા ICC women's one day player of the year પણ બન્યા હતા. તો તેઓ ICC one day player of the year અને women's cricketer of the year બંને એવોર્ડ તેમણે જીત્યા છે, તો આ યાદ રાખજો. હવે હાલમાં જ વિમેન્સની વાત થઈ છે, તો હાલમાં જ મહિલાઓનો T20 world cup યોજાઈ ગયો હતો, જેમાં ઓસ્ટ્રેલિયાએ T20 world cup જીત્યો. ઓકે, અને જે મહિલાઓનો T20 world cup છે એ વેસ્ટ ઇન્ડિઝમાં યોજાયો હતો. તો આપણને આના વિશે આટલી માહિતી અચૂક હોવી જોઈએ. તો હોપફુલ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરજો અને નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું. ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.